નમસ્કાર ગુજરાત, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ સમાચાર જોવા માટે આપણી ચેનલ 4K ગુજરાતીને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો ને વિડીયોને અંત સુધી જોતા રહેજો, કેમ કે સમાચાર તમારા માટે થઈ શકે છે ખૂબ જ ઉપયોગી. તો આજના મોટા સમાચારની વાત કરવામાં આવે તો ખેડૂતોને લોન માફ નિર્ણય, એટલે કે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ ગુરુવારે કહ્યું છે કે દેશની સામે બે સૌથી મોટા મુદ્દા બેરોજગારી અને મોંઘવારીથી, પરંતુ ક્યાંય કોઈ ચૂંટણી થઈ રહી નથી. રાહુલ ગાંધીએ કહ્યું છે કે જો નરેન્દ્ર મોદી મોટા ઉદ્યોગપતિઓને લોન માફ કરી શકશે તો કોંગ્રેસ પાર્ટી ફરીથી ખેડૂતોને લોન માફ કરીને બતાવે છે. તેમણે 20થી 25 લોકો જેટલા પૈસા આપ્યા એટલે અમે ભારતના કરોડો લોકોને આપીશું. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો ખેડૂત માટે ખુશખબર, ખેડૂતને ભાગ્યાત ખાતામાં વિવિધ સહાય યોજનાનો લાભ સરળતાથી મેળવી શકશે ને તે હેતુસર આઈ ખેડૂત પ્રોટીન 12 માર્ચ 11 મે 2024 સુધી ખુલ્લા મૂકવામાં આવ્યા છે ને મિની ટ્રેક્ટર, પાવરટીલર, પાક સંરક્ષણ સાધનો, કોલ્ડ સ્ટોર, લાઇટિંગ એકમ, પેક હાઉસ, ડુંગળીના મેટામિલિંગ એકમ, વજનનો કાંટા, પ્લાસ્ટિક વગેરે માટે ખેડૂતોને અરજી કરી શકશે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો ઉજ્જવલા 303 સબસિડી, કેન્દ્ર સરકાર પીએમ ઉજ્જવલા યોજના હેઠળ આપવામાં આવતી સબસિડી સમય મર્યાદા એક વર્ષ વધારી દીધી છે અને કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે ગુરુવારે એક પ્રેસ કોન્ફરન્સ આ સંદર્ભમાં માહિતી આપી હતી કે તેમણે કહ્યું છે કે ઉજ્જવલા યોજના હેઠળ આપવામાં આવતી 300 રૂપિયા સબસિડી સમય મર્યાદા 31 માર્ચ 2025 સુધી ચાલુ રાખવામાં મંજૂરી આપી છે. મિત્રો, કમોસમી વરસાદના કારણે ખરાબ સમાચાર, એટલે કે મિત્રો, ગુજરાતના ભર ઉનાળે વરસાદની આગાહી કરાઈ હતી અને આ વચ્ચે આજે રાજકોટમાં ગોંડલમાં હવામાન પલટો આવ્યો છે અને રાજકોટમાં અહીં ઉકાળા અને બફાર વચ્ચે વરસાદના માહોલ જોવા મળ્યો હતો, જેને લઈને ઉનાળા પાકનું નુકસાન શક્યતા છે. તો ખેડૂતની ચિંતા સાથે અમરેલી, ધારી, ગિરનાર ગ્રામ્ય વિસ્તારોમાં વાતાવરણનો પલટો આવ્યો હતો અને અહીં કમોસમી વરસાદના ઝાપટા પડ્યા હતા, તેથી કેરીના પાકને નુકસાન થયું છે. મિત્રો, તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. અને ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો ચૂંટણી બાદ ફરી વધી શકે છે ભાવ, એટલે કે દેશના અત્યારે સામાન્ય ચૂંટણીનો માહોલ છે અને ઘણા રાજકીય પક્ષો એક પછી એક વચ્ચેનો આપ્યો રહ્યો છે અને જ્યારે અલગ અલગ વહેલો કરી રહ્યા છે. ચૂંટણીના પછી સામાન્ય માણસોને ખિસ્સા પર બોજ વધી શકે છે. ફૂડ ઓઇલ ભાવના વધારાના કારણે ઘણા નિષ્ણાતોને કહેવું છે કે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો થઈ શકે છે. અને હવે એક રિપોર્ટ કહેવામાં આવે છે કે ચૂંટણી બાદ મોબાઈલ રિચાર્જ પ્લાન કિંમતોમાં 18થી 17% વધારો થઈ શકે છે. મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો ગામડાઓને ખુશખબર, ગુજરાત સરકાર દ્વારા હવે રાજ્યમાં દરેક ગામોને સિંચાઈનું પાણી આપવાનો એક મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. જે મુજબ હવે રાજ્યમાં દરેક ગામોની સિંચાઈનું પાણી આપવાની પિયત મંડળીઓ સ્થાપત. રાજ્યમાં અત્યારે 300થી 350 પિયત મંડળીઓ છે અને આ તરફ હવે દરેક ગામોની સિંચાઈ પાણી આપવા માટે પાઇપલાઇન નાખવા માટે 50% સબસિડી આપવામાં આવે છે. તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. અને મિત્રો, રાજ્યમાં ગરમી સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે કે જેમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે મિત્રો. એટલે કે દક્ષિણ ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં વરસાદની આગાહી છે. તેમજ બનાસકાંઠા, ભરૂચ, સુરત, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ પણ કમોસમી વરસાદ પડી શકે છે મિત્રો. મોબાઈલ માટે 6000ની સહાય મિત્રો, એટલે કે જો તમે પણ મોબાઈલ લઈ લીધો હોય અથવા લેવાનો હોય તો ગુજરાત સરકાર આપશે તમને 6000 રૂપિયાની સહાય. સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત 8000 રૂપિયા મોબાઈલ લેવા માટે સહાય આપવામાં આવે છે અને મોબાઈલ લઈ લીધો હોય અથવા લેવાનો હોય, બંને કેસમાંથી આ સહાય મળવાપાત્ર થશે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનો રહેશે અને થોડાક દિવસ તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમને આપેલી બેંક એકાઉન્ટ નંબર પર 6000 જમા કરવામાં આવશે મિત્રો. સોના ચાંદી ભાવમાં વધારો, એટલે કે સમાચાર જોતા હશો અથવા તો કોઈની પાસે વાત પણ સાંભળી હશે કે આજે સોનાના ચાંદીના ભાવમાં અધત વધારો એવો જોવા તમને આજે ફ્રી છો અને વિચારી રહ્યા હો કે સોનું અથવા ચાંદી ખરીદી લઉં અથવા તમારા લગ્ન પ્રસંગમાં આવી રહ્યો હોય તો સોનું લેવું પડશે. આજે તમને અઠવાડિયાની એટલે કે 1થી લઈને 6 એપ્રિલ સુધી ભાવમાં કેટલો વધારો થયો છે, આજે અમને તમને માહિતી જણાવીશું. આવો જાણીએ વિગતવાર. 22 કેરેટ સોનાના ભાવ 65,400 પ્રતિ 10 ગ્રામની સપાટી છે અને જ્યારે 24 કેરેટ સોનાના ભાવ 71,340 રૂપિયા પ્રતિ 10 ગ્રામની સપાટી છે. અને આપણે જણાવી દઈએ કે છેલ્લા એક અઠવાડિયાની અંદર 24 કેરેટ સોનાના ભાવ 18,000 રૂપિયાનો વધારો થયો છે મિત્રો. મોદીની ગેરંટી, 5 વર્ષ સુધી મફત રાશન, એટલે કે અમારી સરકાર 25 કરોડ લોકોને ગરીબમાંથી બહાર કાઢ્યા છે ને જેમને અમે ગરીબમાંથી બહાર કાઢ્યા છે તેમને પણ થોડા સમયમાં ખૂબ જ સપોર્ટની જરૂર છે અને આ વિચારણ સાથે ભાજપ ગરીબ કલ્યાણ માટે ઘણી યોજનાનો વિસ્તાર કરવાનો સંકલ્પ કર્યો છે અને મોદી ગેરંટી છે કે ફ્રી રાશન યોજના આગામી 5 વર્ષ સુધી ચાલુ રહેશે અને અમે ખાતરી કરીશું કે ગરીબ થાળી પૌષ્ટિક ભોજન હોય અને મોદીની ગેરંટી કે સસ્તી દવાઓ મળશે. ચૂંટણી દેવા માફી અંગે જાહેરાત, એટલે કે ખેડૂત માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે કે ખેડૂતોએ દેવા માફી લઈને મોટા સમાચાર સામે આવ્યા છે કે ગુજરાતમાં કુલ 43 લાખ ખેડૂતો એવા છે જેનામાંથી અત્યારે દેવું છે અને આ દેવું એમને એમ થઈ જતું નથી. આવી કુદરતી આફતો વારંવાર આવે છે અને અતિવૃષ્ટિ સર્જરી જાય છે અને ખેડૂતોનો પાક નિષ્ફળ થઈ જતા અને વાવાઝોડામાં પણ આવી જાય છે તે તેમજ ખેડૂતને નકલી બિયારણ પણ શિકાર થઈ જતા હોય છે, જેના કારણે મિત્રો પાક નિષ્ફળ જાય છે. તમામ આફતોના કારણે ખેડૂતને પાક નુકસાન થાય છે અને ખેડૂતોને પૂરું વળતર મળતું નથી ને સરકાર પૂરું વળતર આપતી નથી મિત્રો. વોટ્સએપનું નવું ફીચર આવ્યું છે. વોટ્સએપમાં એક પછી એક આવનાર ફીચર લાવી રહ્યા છે ત્યારે તેનું વધુ એક નવું ફીચર આવી ગયું છે ને વોટ્સએપમાં છેલ્લા ઘણા સમયથી 30 સેકન્ડનો વિડીયો સ્ટેટસમાં મૂકી શકાતો હતો. હવે તે વોટ્સએપમાં નવા અપડેટ સાથે 1 મિનિટનો સુધીનો વિડીયો.